એ વીરા, એ ઠાકર ભગવાનની યાદ ગીરા ખૂબ આકલો પડી ગયો ભાઈ.
હા ભાઈ, એ હાકલો વીરા હાકલો.
પણ હા ભડ, એ હવે તારા ભાઈનું કઈ કામ હોય તો કે, નકર હવે તારો ભાઈ રજા લઈએ ટાઈટ નો ભાઈ.
હા ભડ, ટાઈટું મીંડી પડવા ટાઢોળું પકડાણું.
હા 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 વીરા,
પણ હા ભડ, હાંભળું મારો ભાઈ પછી પછી ગામનો પટેલ માણા.
હા હો
એ વીરા, એલા આ પ્રગડામાં બધે તું વાંધાને વિસકા પાર પાડવા જા.
હા, જવું પડે ભાઈ.
હાંભળું તને પટલાય આટો લઈ ગઈ છે તો
ના ના ભાઈ, હું બદલાઈને આટો લઈ ગયો ભાઈ.
હાંભળ, ગામના ડખા પાર પાડતો હોય તો આજ તારા ભાઈના ઘરમાં નહીં એવું દુઃખ પીડું તારી કીધે મટતું હોય તો.
હો હા હા, મારા ભાઈના ઘરમાં આજે દખ પડી ગયું.
દુઃખ પીડું એટલે મેં તને બોલાયો.
એ ભાઈ, એ મલકના ડખા પાર પાડતો હોય ને ભાઈ, તો ભલા માણા તું તો ઘરનો મારો વીરો છો.
હા હાસુ વીરા,
કર તારા દખની વાત, આજ તારું દખ મટાડી દો ભાઈ.
તારી કીધે મટશે.
મટે તો જ આવ્યો હોય ને ભાઈ, કાંઈ એમને થોડો આવ્યો હોય.
પણ હા ભડ, દખમાં એવું છે, એ મારો છોકરો ને તારો ઓલો ભત્રીજો
હો હા હા, વાલો મારો ગગો ટીણીયો.
આ ટીણીયો હમણાં રિહાણું છે.
ઓહો,
દખિયો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, આ દહ દહ દાડાથી ના બાપ આરે અબોલા લઈને ફરે.
હા,
છોકરાને કઈક વાંધો હોય છે,
વાંધો હશે હો ભાઈ.
પણ ઈ વાંધો એવો હોય આજ છોકરો એના બાપના મોઢે વાત ના કરે.
હા, થોડી ઘણી તારી મર્યાદા રાખતો હોય ને ભાઈ.
એ બાપની મર્યાદા રાખીને છોકરો બાપને વાત ન કરે.
નો કરે ભાઈ, કોઈ નો કરે ભાઈ.
સાંભળ,
હા
છોકરો મારો પણ તારો હેવાયો.
હા, ઈ હાસુ
તારા ભેગો રખડી રખડીને મોટો થયો ને તારા એમાં ઘૂંટી ઘૂંટીને સંસ્કાર ભીરા.
સંસ્કાર તો હોય ને ભાઈ.
હા,
તું કોઈ દી ભેગો લઈ નો ગયો એટલે મારા ભેગો આવે ભાઈ.
મારા ભેગો પોહાય એમ નથી
હા, એ મારા છોકરામાં કાંઈ કેવા પડું ન હોય, નાનપણથી નાના મોટો મારા ભેગો થયો, ખોમાં એક હવાયો મારો દીકરો.
થયો.
મારા છોકરામાં કાંઈ કેવા પડું ન હોય, એના કાકાના સંસ્કારો ભાઈ.
અરે કાંઈ નો ઘટે.
હા,
એટલે ડોહો દહ દીથીએ ઘરે ન થયો.
એલા એવું બોલ મન ભાઈ,
હાંડિયા જેવડો કર્યો પણ તે કોઈ દી હારા સંસ્કાર દીધા એને.
હૈસે ભાઈ છોકરું છે, એલા જાવા દે ને ભાઈ.
સાંભળ, છોકરાને જીકાય વાંધો હશે, એ વાલા મારા ટીણીયાને જીકાય દખ હશે, તારી પાસે આવી ગાહે તને કહે.
હો હા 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 હા
હોપટ છોકરાને વાડીએ બોલાય અને એને પૂછ તારે ઘરમાં હું વાંધો છે.
હા, કાંઈ વાંધો નહીં ભાઈ, છોકરાને હમણાં અહીંયા બોલાવી દઉં, પણ છોકરો હજી અહીંયા આવશે ને જો તને જો અહીંયા ભાડી જાય ને ભાઈ, તો એના દખની વાત નહીં કરે હો.
એટલે વાત હાચી.
હા
અત્યાર લગન બાપની મર્યાદા રાખીને છોકરાએ કઈ વાત કરી નથી. હજી છોકરો અહીંયા આવે મને ભાડી જાય, હજી એના દખની વાત ન કરે.
હા હા
પણ લાય હું થોડોક આગો પાછો થઈ જાઉં.
હા, આખો પાછો ગયો દાદા.
એ વાહેલા પડાને ઓળીએ જઈને સા પાણી બનાવું,
હા, હવે સા પાણી મૂક.
મજૂર મજૂરને સા પાણી પાવ વાડીએ જઈ.
હા, પછી આપણે બે ભાઈ કોંટો ચડાવી.
હા, પણ છોકરો આવે એના દખની વાત કરે, એ વાત પાછી મારા કાને નાખજે.
હા હા હા, કાંઈ વાંધો નહીં ભાઈ.
એટલે હોપટ છોકરાને બોલે,
હાલ મને બોલાવી દો જો ભાઈ.
આવે એ આજ મારો gagudiyo આવે, એના કાકાનો એક હાથ સાંભળી આજ મારો વાલો ટીણીયો આવી જાય.
જો કે મિત્રો, આપ ખોબલે ને ધોબલે વરહો છો, મન મૂકી વરહો છો. જો કે મારો તોરણિયાનો ઠાકરમાં ભગવતી ખોડિયાર તમને સદાય શક્તિ કડાઈ રાખે બાપ. પણ અહીંયા સ્ટેજ સુધી આમાં કોઈને થોડો જાજો કાંઈ સંજોગ થતો હોય તો આપની સમક્ષ એક ફાળાની બુક આવે છે. તમારો હૃદય માને તમને એમ થાય કે મારી ભગવતી કે મારા ઠાકરે કે મારા ભગવાને મને કંઈક આપ્યું છે ને પાંચ આંગળીએ મારે થોડું જાજુ આમાં કંઈક લખાવવું છે, તો ફૂલની તો ફૂલની પાંખડી લખાવી અને એક સેવાના કરીને માલિકો યશભાગી થાજો, કારણ કે તમારા દીધેલા દાન આજે એક લેખે છે. એ વીરા, લે હવે હોપટ છોકરાને બોલાય.
હા ભાઈ, હાલ હમણાં બોલાવી દઉં છો ભાઈ. એ આજે કાકા બોલાવે ગગલા આવજે રે, આવી જા. એ આજે કાકા બોલાવે ગગલા આવજે રે. એ આવજે વાડીની મોજાર, આવજે વાડીની મોજાર, આવજે રેતી નારણ મેલો રણ મેલો રણ મેલો. છોકરાની સીટીઓ આમથી વાગી હો ભાઈ. અવડી દેશમાંથી આવે ઈ દીકરા, આ હવડી દેશમાંથી આવે ઈ નહીં. એના કાકા બોલાવે ગગલા આવજે રે. આઈ આઈ જો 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 જો. એ આવજે વાડીની મોજાર, આવજે રેતી નારણ મેલ, આજે કાકા બોલાવે ગગલા આવજે રે. એ આવજે વાડીની મોજાર, આવજે રેતી નારણ મેલ, આજે કાકા બોલાવે ગગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે.
ભલે આયો મારો હાવજ, ભલે આયો બાપ.
એ આવ્યો વાડીની મોજાળ, આવ્યો રે નારણ મેર, આજે કાકા બોલાવે ગેલો.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ. અરે કાકા.
હા બેટા.
આ છોકરાને ખરા બપોરે પાવડા હોતો હું બોલાવ્યો.
એ બેટા, એ તમને બોલાવવાના કારણ તો એટલા જ છે કે તમે હતા ક્યાં?
મને મોકલ્યો તો ક્યાં?
એ તને હજડો હજેડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તો.
તે વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
એ ખોટું બોલમાં, વાડીના ફરતા શેડે ફરી video, નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં, નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, તું હતો ક્યાં?
વાડીએ જ હતો.
અલા વાડીએ કી ઠેકાણે હતો?
આ ડીઝલ નો ટાંકો તૂટી ગયો તો અમદાવાદ ગયો તો.
હે વાડીએ ક્યાંય ભાઈડો નહીં, ક્યાં હતો?
વાડીએ હતો હું, પણ કહું તો ખરો.
ક્યાં હતો?
કુંડી આડો.
અલા કુંડી આડો હું કરતો તો?
ત્યાં ગારાનો હાંડિયો બનાવતો તો.
હે હાંડિયા બનાવવાના છે? અકલ મઠા, વાવણીનો સમય થઈ ગયો, ઘરે બધું કામ એમને પડ્યું, હાંડિયાનો દીકરો થાય છે. હે
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દેવાય છોકરાને પટાવાય, બેટા તારે હું વાંધો છે, તો છોકરો વાડીએ કામ કરવા જાય. એમ ડારો દીધે છોકરો વાડીએ કામ કરવા જાય.
એટલે હવે તમને અમારે પટાવવાના?
હા.
અને આ કોનો હાંધો ઉપાડી એવો, કેની વાડીએથી લેવો?
આ મને ઓફિસે પીડ્યું તું ઉપાડતો.
કાંઈ વાંધો નહીં, હાલ મારા દીકરાને મારા હાવજને આજ પટાવું. એ મારો દીકરો મારો હાવજ પટી ગયો, પટી ગયો.
તમે પટાવો તોય ન પટું. તો પેલા હું કેમ ડારો દીધો? પેલા નો કહેવાય બેટા તારે હું વાંધો છે એમ.
કાંઈ વાંધો નહીં બેટા, આજ તારા કાકા તને ધીમી ધારે પૂછે, બેટા હે બેટા ઘરમાં કાંઈ કામ કરતો નથી, વાડીએ જાતો નથી, આ દહ દહ દાડા દીથિયા તારા બાપ રે બોલા લઈને બેઠો, બટા તારે ઘરમાં વાંધો હું છે? તારા કાકાને મન મૂકીને વાત કરી દે. હાલ મારો દીકરો.
તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું.
હા શું બેટા?
તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
એક સેકન્ડ નો હાલે.
તો તમને ખબર હોય છે કે છોકરાને ઘરમાં હું વાંધો છે.
એ મારા દીકરાને ઘરમાં હું વાંધો હોય એના કાકાને ખબર હોય. મારા દીકરાને મેનમાં મેન તો બે જ વાંધા હોય, એમાં પેલો વાંધો એવો હોય, માગી લે મારા દીકરા, માગી લે મારા હવાજ, કદાચ જો તારે રમકડા જોતા હોય તો આજ તારો કાકો તને રમકડા લઈ દે. કદાચ જો તારે રમકડા લેવાની ઈચ્છા ન હોય અને કદાચ જો તારે ભાગ લેવો હોય તો આજ તારો કાકો તને કુડકુડિયા લઈ દેલા. ક્યાં ગયો આ?
લા કીમણો ગયો. હઈ, યા હું વયો ગયો? યા હું છે?
હે,
યા હું છે?
અમે વાંઢેસ મીટિંગ રાખી.
હા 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 હા, મીટિંગ ના દીકરા આયા હાલ. હઈ,
આવો ટકા. અરે કાકા, અહીંયા આવો.
હા બેટા. હા,
એલા હાલ સા પીવા આયા હાલ.
અલા સાનું ઘડીક બંધ ગુઈડ ને અહીંયા તારા છોકરાનો ઉભરો નથી હમાતો.
આયા ઉભરો આવ્યો સામા, સામા ઉફાણો આવ્યો, હાણસી નથી જડતી.
હે અલા અહીંયા જ પડી છે લીમડાન થડીએ.
લીમડા ઉપર મૂકી હતી મેં.
હઈ, અહીંયા કોને મૂકવાનું કીધું તું તને?
કાકા,
હા,
મારે કુડકુડિયા નથી ખાવા.
અલા તારે કુડકુડિયા નથી ખાવા?
નહીં, મારે રમકડા નથી જોતા.
તો અલા તારે રમકડાય નથી જોતા?
નહીં,
તો દખિયા તારે જોતું છે હું?
મારે જોઈ છે. મેં મારા આપાને વાત કરી કે કાકા વાળી આવે સારો પડે તો
હઈ, એ કાહુડું નો પાડતો. આદિ લગી તને તારા કાકાએ માગ્યું ઈ હાજર કરી દીધું. હજી હાજર કરી દઉં, મુંજાતો નહીં, જી જોઈ માગ હાલ માગી લે.
મેં કીધું તો ખરું, મારે જોઈ છે કપડા મેચે કરવા, ધીરે ફોટો પાડવો.
અલા એ કપડા મેસિંગ ના દીકરા, આ વાડીએ જઈને ધંધો કરો ને, કપડા મેસિંગ કરવા છે. રોતલ હારો રોવા માંડ્યો, જી જોઈ માગી લે હાલ, દુકાન ઉઘાડી છે હમણાં હાજર કરી દઉં, માગ હાલ.
મારે જોઈ છે.
હા
વો
હઈ, અકલ મઠા, ઘરમાં કઈ કામ કરવું નથી, વાડીએ જાવું નથી ને વહુનો દીકરો થાસ. હઈ,
કાકા,
હા,
તમે મારી વહુના આણા તેડવા જાવ ને.
એલા આય, એલા આય, હઈશે હઈશે પણ હઈશે. એલા આય, પણ તું આઘો રે ને, એક તો ઓલા નાણા તેડવાનું જાન અહીંયા વૈશમાં આવે હે. હા નથી ખાતો ઘડીક, એક તો ઓલો બિચારો રોવે છે આણા હાટુ, અહીંયા વૈશમાં આવે. હઈશે બેટા હઈશે, આમ જોતો ગોબો પાડી નાખ્યો. આ હા હા,
જઈ આણાની વાત આવે તે વચમાં આટા મારે.
અલા હઈશે બેટા હઈશે,
મોટામાં મોટો ઘર છે. હવે આ તો પાઇપલાઇન મોઢામાં ભરાવ દો.
અલા આય હઈશે બેટા, જાવા દે બેટા, રેવા દે, થઈ જાય આણાનું થઈ જાય.
જો તમે મારી વહુના આણા તેડવા નહીં જાવ તો આલ્યો તમારો કેરોસીન નો ડબ્બો અને આ પાવડો.
હા,
વાડીએ જઈ ધીમી ધારે બે શેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
અલા આય એવું ન કરતો.
બાપના આમ બધી બેહુન દવા પાઈ દઉં.
હઈ, આવી ખોટી ધમકી મારતો ને હો, બાકી વાડીએ તો આજી જવું પડશે અને કાલે જવું પડશે. હા,
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો અનામામાં કેર નહીં જવા દે.
બરાબર છે? આયા ભલે પીડ્યો. જો કાકા તમે મારી વહુના આણા તેડવા નહીં જાઓ ત્યાં સુધી હું વાડીએ આજે કામ નહીં કરું ને કાલે નહીં કરું.
હા, આ ડબ્બામાં ગોબો પાડી નાખ્યો. હવે
તો એને કહેજો વશમાં ન આવે.
ઈ હવે વૈશમાં નો તું જેને તેને મારતો નહીં હો, આણા તેડવાનું થઈ જાય. આમ જો ઘરમાં મેનમાં મેન વાંધો આ છે તારે.
આ મારે કાકા મેનમાં મેન વાંધો ઈ જ છે.
વાત થોડીક મારી બેટી અઘરી છે હો.
બે અઘરી છે એટલે જ કાકા મેં તમને કીધું, બાકી તો હરું ભરું ન મળી લાવ.
કાંઈ વાંધો નહીં બટા, હમણાં તારા આપા આવે એટલે વાત કરું ના તારું દખ મટાડી દઉં. જો અલા એ
હા
આ ત્રણ દી થયા વાડીએ લાઈન ગોતતો તો આજ જઈડ્યા. જો તીના
હાંધો મેળવવા ગયો છો જવો નહીં.
એલા કેટલા તને હાથ કર્યા, સા પીવા નો આવ્યો.
સા બનાવ્યો કા
હું સા બનાવે ન્યા હાગી સુલા પાસે હાણસી જ ન જઈડી.
પછી
પછી હું સામાં ઉફાણો આવ્યો, ખોબો ભરીને ધૂળ નાખ દીધી.
હા સામાં ધૂળ નખાય સુલમ નાખ દેવાય, ઉફાણો બે જાય.
સુલામ નાખી શું થાય? તા તો હાથ વાર વયો જાય.
બાપ દીકરો બે આવા જ છો. એ આ સામા ધૂળ નાખીને આવ્યો,
હા હવે એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં ધૂળ પડી.
હા મને ખબર છે.
ખબર છે ને?
હા
હા આજ મને બધી ખબર છે. મારો દીકરો બપોરે હું તો ચાર પાંચ મહેમાન લઈને આવ્યો,
એ ભાઈ
તે માણા પાસે માણા આવે.
પણ હવે આમ ન હોય.
કા ભાઈ હું થયું તું?
હા કાંઈ નહીં ભાઈ, ઘરે હું તો આ છોકરો આવ્યો બાવળ થયા કે સાત આઠ મહેમાન લઈને આવે.
હા હા સગાડ્યો
તમારી શાખા એટલી હતી ને એટલે લઈને આવ્યો.
પછી હું ઉઠ્યો ને તો સાર પાંચ વાગે છોકરો વયો ગયો પાછો.
હે ઈ તો વયો જાય ને ભાઈ, વાડીએ જવું પડે ને શું થાય ભાઈ?
ઉઠા મોર કામનો કેવો તને ખબર હે?
નહીં હવે હું વાડીએ નહીં જાઉં.
કા કેમ?
નહીં.
અલા એ ભાઈ આને એલા મોટો વાંધો પડી ગયો ભાઈ.
એટલે આ કે મારી જિંદગીમાં ધૂળ પીડી, આ દખિયાન ઘરમાં વાંધો હું છે?
હા આને હવે વહુ જોઈશી,
હું જોઈ હાને
વહુ જોઈશી જેને તેને મારવા માંડ્યો.
આ વહુ જેવડો છે.
એલા જેવડાનું નો હોય વેન કર્યું છે.
એલા આજી ઝીંકો હે.
એલા જીનકો નથી, આ વરહ ખાઈ ગયો છે.
હા આમ નમરે તો આખા ઘરને ખાઈ જાય.
જો આ જીનકો છે.
એ વીરા કાંઈ કરવાનું થતું નથી.
હો કા
દીકરો કામ ધંધો કરતો નથી, વાડીએ જાતો નથી.
હા
આ દહ દહ દાડાથી ના બાપ આરે અબોલા લઈને ફરે, હાલતા ને ફાલતા ચાર પાંચ જણા ભેગા લઈને રખડાઈવા રાખે.
હા હા
આને હજી દહ વર્ષ ખમાડવો, દહ વર્ષ લગન કાંઈ કરવાનું થતું જ નથી.
કેટલા? ઓહો હો.
આ દસ વર્ષ ખમાડો ને ત્યાં હું ગુજરી જાઉં.
આને કે કમણા
અલા અલા આઈશે ભાઈ, ઈશે જવા દે, છોકરો મારતો નહીં લા.
ઘડીક મૂંગો નથી રહેતો, માથારો.
અલા એ બકરા ઘડીક મૂંગો રે ને, વયસમાં બોયલા બોલ થયો.
પણ દસ વર્ષનું કે
એ તો ખાલી કે.
અને આ લાઈનમાં કા તીના તીના કરી નાખ્યા.
આ ટપક ગોઠવીને તે કોશિશ કરું.
કેવો કેવો કામ ઢોહે,
સીણા વાયવા ને આપણે
હા છે જ, તું કદર નથી કરતો એની.
તો એ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
કાંઈ ધ્યાન દેવું નથી.
હું ધ્યાન દેવું તારામાં?
એ વીરા સાંભળ, જો ઓણ કપામ કાંઈ થયું નથી ને માંડવી પાલા સિવાય વૈધું નથી.
હો હા, મોડાઈ જેવું છે.
ઓણ થોડુંક મોડાઈ જેવું છે.
હા,
આ છોકરાને કે ઓણકું ખમી જાય, પોર કંઈક થોડો જાજો વિચાર કરશો.
એક વાર ખમાડવો છે ને.
ઓણકું ખમાડ દે, ના ખમે તો સામે તો બધા મીડિયા વાળા આવ્યા, એને ક્યાં આને સમજાવે.
હા હા, કાંઈ વાંધો નહીં, હમણાં જો બે વરસ ખમાડી દઉં જો.
બધા માલા વાળી નામ જોતો ખરા, એ મોબાઈલ લઈને ઉભા રહી ગયા.
એ બેટા, એ તારા બાઈએ મને વાત કરી કે વણ કપાસમાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા હા, હવે આણાને ને પાલાને હું લેવા દેવા, યા વિશ્વા પાલો ક્યાં આવ્યો?
એલા એલા એને જ લેવા દેવા છે. પોર થોડો ઘણો વિચાર કરશું બેટા.
હજી વિચાર કરશો કે વિચાર જ નહીં?
ના ના વિચાર કરશું.
નહીં તો તમે મારી વહુના આણા તેડી આવો તો જ હાલ કરના.
હા હા બેટા, હું તારા બાપાએ મોટી મોટી વાત કરીને આવ્યો કે હોમાં એક વાયો મારો દીકરો, મારો છોકરો એના કાકા કેમ કરે. તારા બાપા હે મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એલા કહું છું માની જા ને.
નહીં કાકા, હું નહીં માનું, નહીં માનું, નહીં સમજુ, આપ ઓમ ઝુકુંગા નહીં.
અરે કહું છું માની જા, સમજી જા. હઈ હું અલા એ આ તારો છોકરો હામાં પાણીએ સીડો, આનું કઈક કરીને ભાઈ.
એ વીરા, રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવાઈ રૂપી થાય, ભલા માણા આ ગોરામાં પાણી હુકાય.
હો હા સુવીરા.
એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
એલા એલા આઈશે ભાઈ આઈશે.
આને કે કમે આ સમજાવી લેને કે હું પાડી દી હો આને.
ના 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 છોકરો છે, જવા દે ને ભાઈ.
તો આજ નીંદર થઈ નથી ને મગજ ઠેકાણે નથી.
અરે ના ના, અલા આઈશે ભાઈ આઈશે, છોકરો છે, જવા દે.
માવતર છે કે જમ છે?
પણ ઘડીક મૂંગો રે ને, ઘડીક વયસમાં બોયલા બોલ થયો છો.
લાકડીઓ લઈ લઈને તોડે.
એ વીરા સાંભળ,
હો હા
તમે રહ્યા રૂપિયા વાળા, અમે રહ્યા થોડા ગરીબ માણા.
હા હા,
રૂપિયા વાળા જ હોય ને, સવારમાં કેટલા વાગે વહેલું કામ કરે પૂછો.
તો
સો વાગે નહીં જ્યાં તો એ કામે લાગી ગયા હોય.
હા
હા વાત કરે અને પોતાને સુલાગળ બેઠું બેઠું તાપવું.
એ તારો હગો ઘરની ઉઘાડી કરીમાં બધુંય.
આ તો કામે જવાય, નો જાતા હોય તો કે જ ને છોકરા.
હા હતો રે, હા હતો.
હા સવારમાં પૂછો કેટલા વાગે જાગે,
એ પછી હજી બધું ભેગું હાલે ને તું કામ કરશે એટલે મુદા આવી.
મોઢું ન ધોયું હોય ત્યાં તો એ કામે લાગી ગયા હોય.
મને ખબર છે.
હા નાય પછી
આજ તો બહુ વહેલો ઉઠ્યો હતો.
એ બેટા, એ ભાઈ,
હા બોલ ને મારા બાપ બટા,
એટલે મુદલ તારું કહેવાનું શું થાય છે? હાલ
મોટા ભાઈમાં જ બટાઈ કરી દીધો.
એ ભાઈ, તારું કહેવાનું શું થાય છે?
હા કેવાનું ઈ થાય, થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
હા એમ કે ને ભાઈ, કાંઈ વાંધો નહીં, આ છોકરાનું થઈ જતું હોય જાજો ટેકો દો. હાલ.
તું કાવડિયાને ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા પાકું. અલા એ અલા કીમણો જાય છે અલા.
લ્યા
હાય
આ કોકના છોકરા રોવરાવશે,
આને આના તેડવા આવું જ ભાઈ, આવું ને.
હે
હે
આ જા દે જા,
ઈ નહીં આવે, રેવા દે.
એનું અહીંયા ભરાઈ ગયું બેટા, જા હો. હવે આ બાજુ નહોતો ને કે ક્યાંય લઈ જાય.
હા કાકા, હા બોલો કાકા.
એ તારા અપાએ મને વાત કરી કે કાલ હવારે ઉગતા પોરે
હા કાલ હવારે ઉગતા પોરે
તારી વહુના આણા તેડવા જવાનું
કેમ છું?
પાકું.
પાકું.
હાલ મારો દીકરો હોપટ વાડી આવ્યો, જાઓ પાણી વારવા મળી જાય. હાલ હા જા.
હાલો
ક્યાં હાલો?
આણા તેડવા.
તારે ન્યા શું છે?
તારે શું છે? તારે શું છે અહીંયા?
તે મારી વહુના આણા છે, હું નો આવું બીજું કોણ આવે?
એલા એ રોતણિયા, તારે ન્યા હારે નો અવાય.
હા
અને તને તારા હાહારાની ઘરે હજી કંકુ પગલા કરવા મોકલવાનો છે.
તારા હાહરાનું કેણ આવ્યું છે કે જ્યાં સુધી જીનકા જમાઈ કંકુ પગલા નહીં કરી જાય
હા એલા મોટો છે, ઝીંકો નથી.
ત્યાં લગી આગળની કાર્યવાહી કાંઈ નહીં થાય.
તે કામ કરો, કંકુ લેતા જાઓ, પગલા મારી રીતે પાડી આવે.
હા આવડે પગલા પાડતા ફાવે?
આવડે તને પગલા પાડતા?
પગલા પાડતા નો આવડે?
પાડતો
પાડી જોઈ.
કઈ બાજુથી પાડું?
આયા આયા જરીક પગલા પાડીને બતાય એટલે ખબર પડે કેવી રીતે.
હા અહીંયા અહીંયા કેમ તમે કરશો?
હા
અલા હા તો હા તો અલા આવી રીતે હોય,
આ આ તારો ડોહો રાંદલમાંનો ઘોડો ખૂંદતો હોય એમ પાડસ.
કાંઈક માપે હોય, ધીમે હોય.
અને તારા હાહારાના કાયમિક મારા ફોન આવે એલા એકાદી વાર વાત કરી લેતો હોય તો.
હા કંઈક વાત કરી લેવાય.
આમ જો પેલા તારું પૂછે
મને શરમ આવે,
એટલે
એલા બેવડો વરી
મારે કેમ વાત કરવી?
પણ એકાદી વાર વાત કરી લેવાય, ઈ પેલા તારું પૂછે.
કંઈક વાત કરી લેવાય બધા. હા
હા કેતા હે ને કે જમાઈ શું કરે?
લે તો
લે તો
નો કહેવાય, હમણાં ધોરિયા પીડ્યો રે.
એલા તોરિયાના દીકરા કંઈક ધોરિયામાં બાયણે આવો.
અને આ તારો ડોહો આ ડબ્બામાં ગોબો કેને પાડ્યો?
ઈ એને એને પડ્યો.
કાકાએ
કાયલા
એ એને પડ્યો છે.
મારા છોકરાનું નામ દે પાછું.
આ આપા મને કુંડી આડો લઈ જઈને વીંચકા ભર્યા.
હા હેલા લા આ છોકરા સાનું મુનો સટોલિયા બટોલિયા ભરો હે
અલા અલા એવું કઈ નથી, આ તારો છોકરો ખોટાડો છે.
હા હું ખોટાડો એ આ જાળો
નાના મોટા નો કઈ વેરો નથી અને બોલવાની કઈ સભ્યતા જેવો સાટો નથી.
હા
મારતા નહીં, નકર છોકરો કોક દી ઊંધું પગલું ભરી લે.
હું કરીશ ઊંધા પગલામાં?
મારા બાપાએ છે ને કેટલી માનતાઓ કરી,
હે
તો
કેટલી ટેક રાખી, જુનાગઢના પગથિયે પગથિયે દીવા કર્યા,
હા
હા,
તે મારું મોઢું પાડ્યું. કા આપા
શેના કર્યા તા દીવા?
કેરોસીન ના કર્યા તા નકરા ધુવાડાના ગોઠા ને ગોઠા.
કાઈ વાંધો નહીં, હાલમાં દીકરો વયો જ આવે વાડીએ. હાલ હાલ.
હાલ મારો મારો હાવજ
હા
હાવજ નહીં, આવજનું બચ્ચું.
તો એટલે આવ્યો
અલા ઈ ભૂલી ગયો.
હાવજ ને તો દાઢી હોય.
આવ્યો જ.
વયો જા ગીરનો હાવજ હો.
હાલ ભાઈ ગયો હાલ.
એમ નહીં, તમે મને હારે ન લઈ જાઓ
હા હા
હા
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે કપા વીણવા જાઓ?
એલા તારો હગો વણ કપાટ નથી વાવ્યો, માંડવી હતી બધી.
હા, કંઈક વાડીએ જાવ, આટો મારો.
કપા ક્યાં વાવ્યો હોણ?
એવું છે?
હા હોપટ વયો જા.
હા હાલ.
છોકરાને હારે ન લઈ
હાશ
આમ જવો,
અલા હું છે હજી?
દીકરો વરી વરી ના આવે. હું છે હવે?
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો છું.
હા ન્યા ઉકેડાની ટોઈસ ઉપર હું છે પણ તમારે
આવતા હોય તો દેખાય ને કેટલેક પહોંચ્યા.
એલા આણા તેડવા જાય છે ન્યા હોના મોરના ગાડા ભરવા નથી જતા.
હા
પણ
છોકરાને હારે ન લઈ જાય.
હવે એક ભરામણ ન કરતો નકર દીકરા બધુંય અટકી રહે.
હા
હા લેજો ઘણા શિફ્ટ એટલે ખર્ચ ન કરવો પડે.
રેવા દે ભાઈ. ના ના હા તો હા તો વયો જા મારો દીકરો.
હાલ ગયો હાલ.
હા ગયો લે હવે નો આવે.
ઈ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં
આ
હા હા હા, જોઈ લે ભાઈ,
એક જોડે ઝપટું કરીને આણાનો હવાદણો થાય. એ આને પગમાં બૂટનો ધડો નથી.
કિમણો થી આવ્યો તો?
આમથી આવ્યો તો કૂતરું હોય શું તું
તારો હગો ન્યા ક્યાં કેળા પાડીને આવ્યો છે, અહીંયા પગમાં એક જ હતું,
હા
એક જ હતું,
એક જ હતું.
એક જ હતું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂતે.
હાલ વયો જા, હાલ આમ ગોતી લેજે. હોપટ વયો જા. હાલ હાલ ભાઈ ગયો.
ઓરે તલા
એલા મારા બાપ એને એક જ પહેર્યું તું, એને જાવા દે હવે.
અલા બૂટની વાત નથી અલા, આ તારા છોકરાને લુગડા પહેરવાની ભાન નથી. આ દખિયાએ ઊંધો સોવણો ગુડ્યો તો આ ઊંધો પહેર્યો,
હા હા આ તારો ડોહો બખિયા દેખાય વેવે વેલા ભારશે તો આબરૂની પથારી ફરશે.
હામી સિલાયું દેખાય, મોઢું બગાડે.
ઊંધો સોયણો પહેરીને આવ્યો ને હામું જોવે હે.
મારી મજબૂરી છે.
હવે તારો હગો ઊંધા સોયણામાં હું તારી મજબૂરી છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો.
હાલ વ્યોજા વ્યોજા, અહીંયા ઉઘાડી કરશે આ બધી.
કાંઈ કે આને
હાલ હાલ ભાઈ ગયો.
આણા તેડીને ડાયરેક્ટ ઘેર આવશો ને?
ર ર ર ર મલકમાં બધાયને બાઈ હોય છે પણ તારાથી હા કપીડો હા વયો જા કહું છું.
વ્યોજા ને હવે
આણા તેડી આવો પછી હું કે
એ
શું છે?
આણા તેડીને આવો, બાપ ના આમ છે તરત નોખો નો થઈ જાવ.
હા અલા અત્યારથી આમ કરે, આ તારા સેના ગઢપણ પાડશે ભાઈ.
તે પણ થઈ જાય નોખો, કાંઈ તારા વિના અટકી નહીં રહીએ.
હા
કાંઈ નોખું થઈને ધમકી મારવાની થતી નથી દીકરા.
હા, એવો બીવરાવતો નહીં.
આ તારા બાપ કઈ હજી ગઈઢો નથી થઈ ગયો, કામ કરવાની બધી તેવડી છે. હા,
હા, પણ કાંઈ તું કાંઈ આશા નો રાખતો.
એ નોખા થયા પછી બાપા પાસે કાંઈ આશા નો રાખતો.
હા,
થવું તો થઈ જાય નોખો, પણ દીકરા એક વીઘો જમીન નો દો.
એક સાહમાં જમીન નો દઈ હો જા.
આપણે કેટલા વીઘા છે?
પંદરક વીઘા છે.
હા, અને હજી બીજી લેવાની છે.
ના, ઈ વેત નથી, ઈ રેવા દ્યો.
એક સાહમાં જમીન નો દઈ.
હા,
કાંઈ વાંધો નહીં,
હા, કાંઈ વાંધો નહીં.
જમીન નો જતો કાંઈ નહીં, એક રૂમ તો આપશો ને?
અલા એક રૂમે નો મળે.
બધું હજી મજિયારા મૂકવું, એક ફોતરી નો મળે.
હા, લાદી નો દઈ એક.
કાંઈ વાંધો નહીં, હું ભાડે રે.
આજા ભાડે રહેજે. ક્યાં રહીશ?
હે,
ક્યાં રહીશ?
ક્યાં રહીશ ભાડે?
લાઇટ બિલ નો આવે ક્યાં?
આવ્યો જ. હાલ
છોકરાને હારે.
હાલ ભાઈ ગયો.
હે વાલા,
હા વાલા,
ક્યાં આને
પાંચ લીટર લેતો જાવું
હો
કેરોસીન મારા હાહારા હાટુ.
કોના હાટું?
ર ર ર ર એ આયા તારા બાપના ડબલા ખાલી પીડાઈ ભેરન્યા તારા હાહરાન કેરોસીન ને ગુડવું છે.
શું કરવું છે અહીંયા કેરોસીન ને?
મારા હાહારાને કંટાળો આવ્યો હોય તો કાયમ લાગે ને.
એલા ન્યા કોઈને કંટારો નથી આવ્યો ને એની ફેર કરી લે. મારા બાપ તું જા.
યોજ આવે હાલ.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય. તમારે જાવું?